નમસ્કાર દર્શક મિત્રો, પડકાર અરવલ્લી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પડકાર અરવલ્લી ન્યૂઝ પહોંચ્યું છે બોરટીંબા અને વારેણા ગામ વચ્ચે વરાસી જે નદી ઓવરફ્લો થઈ છે અને ઓવરફ્લો થવાના કારણે અહીંયા પાણીની આવકમાં વધારો થયો છે. પરંતુ દુઃખનીય બાબત એક બનાવ બન્યો છે કે અહીંયાથી આ જે નદીમાંથી પસાર થતા જે શ્રમિકો હતા, જે દાડી મજૂરી કરીને પોતાનું જીવન ગુજારે છે, એવા લોકોમાંથી આ બાઇક લઈને જતા હતા અને એ બે યુવાનોમાંથી એક યુવાન તણાયો છે અને તેની શોધખોળ ચાલુ છે. પરંતુ બનાવ એવો બન્યો છે કે આ વરાસી નદીમાંથી પસાર થતા બે શ્રમિકો બાઇક લઈને જતા હતા, એવામાં એક જે શ્રમિક છે એ તો આવી ગયો બહાર, પરંતુ એક વ્યક્તિનો કોઈ પણ પ્રકારનો પત્તો નથી. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોવા માટે ઉમટી પડ્યા છે. વરાસી નદી ઓવરફ્લો થવાના કારણે અને અરવલ્લી પંથકમાં જે સાર્વત્રિક જે વરસાદ વરસ્યો છે તેના પગલે તંત્ર દ્વારા એલર્ટની સૂચનાઓ આપવા છતાં અહીંના જે લોકો છે એ લોકોને કોઈ પણ પ્રકારની ખબર પડતી નથી અને આ રિક્ષ લઈને જે કામ કરી રહ્યા છે. પરંતુ દુઃખદાયક ઘટના બની છે. અહીંયા બે શ્રમિકો બાઇક લઈને જતા હતા, એમાંથી એક જે વ્યક્તિ છે એ વ્યક્તિ બાઇક ઉપરથી ઉતરી જઈને પોતાનો જીવ બચાવી લીધો છે, પરંતુ એક વ્યક્તિનો કોઈ પણ પ્રકારનો પત્તો નથી. ઉપરવાસમાં જે વરસાદ પડ્યો છે એના કારણે ખૂબ જ પાણીની આવક થઈ છે, વરાસી નદી ઓવરફ્લો થઈ છે અને દુઃખદાયક ઘટના બની છે. અહીંયા આપણી સમક્ષ એક વ્યક્તિ ઉપસ્થિત છે કે બંને ભાઈઓ મજૂરી કામે જતા હતા, બાઇક લઈને જતા હતા, પરંતુ આ જે વધુ પડતા પાણીના કારણે આ જે બાઇક લઈને પસાર થતા હતા ત્યારે આ બાઇક તણાવવાથી અહીંનો બે વ્યક્તિમાંથી એક વ્યક્તિનો જે બચાવ થયો છે, આપણી સમક્ષ ઉપસ્થિત છે. એમની સાથે આપણે પ્રશ્નો કરીશું કે ભાઈ, આ બનાવ જે બન્યો છે એ કઈ રીતના બન્યો છે? તો અહીંયા જે આ વરાસી નદી પસાર થાય છે બોરટીંબા અને વારેણા વચ્ચેથી, અને આ જે બનાવ બન્યો છે, તમે જે બાઇક લઈને જતા હતા અને વધુ પડતા આ પાણીના કારણે તમે તો બહાર નીકળી ગયા, પરંતુ તમારા જે મિત્ર હતા એ મિત્રનો અત્યારે કોઈ પણ પ્રકારનો પત્તો નથી, એ બાબતે શું કહેવા માંગો છો?
એમના પાસે પડ્યો તો કાઢવા માટે મીટ ખૂબ જ બે રીતે બીજ ન કરી.
એટલે તમે મજૂરી કામે જતા હતા?
મજૂરી કામ.
તો અહીંયા જે આપની સમક્ષ આ પડકાર અરવલ્લી ન્યૂઝના માધ્યમથી આ જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે તે બોરટીંબા અને વારેણા વચ્ચેથી જે વરાસી નદી પસાર થાય છે, આ જે યુવાન છે આપણી સમક્ષ ઉપસ્થિત છે, તેમના મિત્ર સાથે બાઇક લઈને જતા હતા અને એ વ્યક્તિ એમનો જે મિત્ર છે અત્યારે કોઈ પણ પ્રકારનો પત્તો નથી અને અરવલ્લી તંત્રને પણ જાણ કરવામાં આવી છે અને NDRFની ટીમ હવે પહોંચવાની તૈયારી છે અને ખૂબ જ અથાગ પ્રયત્નો તરવૈયા દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે. મોડાસા અરવલ્લી તંત્રને જાણ કરાતા અહીંયા જે ફાયર બ્રિગેડની તરવૈયાઓની જે ટીમ આવી ગઈ છે NDRFની, એના દ્વારા જે આ જે યુવાન જે ડૂબ્યો છે એની શોધખોળમાં આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે કે જે વારાસી જે નદી ઓવરફ્લો થવાના કારણે ઉપરવાસમાં વધુ પડતો વરસાદ પડવાના કારણે જે અહીંયા જે દ્રશ્યો સર્જાયા છે અને બે શ્રમિકો જ્યારે બાઇક લઈને જતા હતા ત્યારે એક યુવાન આ જે વરાસી નદીમાં ડૂબ્યો છે, એની શોધખોળના પ્રયત્નો ચાલુ છે. અહીંના જે તરવૈયા છે, તરવૈયા દ્વારા પણ અથાગ પ્રયત્નો કરવામાં આવ્યા અને અહીં NDRF ની જે ટીમ છે એ ટીમ પણ અત્યારે હાલ જે શોધખોળ કરી રહી છે. અહીંયા ખૂબ જ લોકોના ખૂબ જ મોટી સંખ્યામાં ટોળા ઉપસ્થિત છે. અરવલ્લી.